તો વલસાડમાં પારડી તાલુકાના નાનકડા એવા ખેરવાલ ગામે પ્રાથમિક શાળાના બાળકે અને શિક્ષકે એવી કૃતિ તૈયાર કરી છે જે આવનારા સમયમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. મેટ્રો સિટીમાં હાઈરાઇઝ બિલ્ડિંગોમાં બનતી આગની ઘટનાઓમાં અનેક લોકો જીવ ગુમાવતા હોય છે, પરંતુ આવી આગની ઘટનાઓથી બચવા માટે લાઈફ સેવિંગ વિન્ડો સિસ્ટમ અનેક રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે. તો વલસાડમાં પારડી તાલુકાના નાનકડા એવા ખેરવાલ ગામે પ્રાથમિક શાળાના બાળકે અને શિક્ષકે એવી કૃતિ તૈયાર કરી છે જે આવનારા સમયમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. મેટ્રો સિટીમાં હાઈરાઇઝ બિલ્ડિંગોમાં બનતી આગની ઘટનાઓમાં અનેક લોકો જીવ ગુમાવતા હોય છે.
હું એક દિવસ સમાચારમાં જોઈ રહી હતી, સુરતમાં તક્ષશિલામાં એક ઇમારતમાં આગ લાગી હતી અને ઘણા બધા પોતાનો જીવ બચાવવા નીચેની તરફ કૂદી પડે છે અને મૃત્યુ થઈ જાય છે. આના પછી મને પ્રેરણા મળી છે અને હું એક દિવસ સર સાથે ચર્ચા કરીને આ પ્રોજેક્ટ બનાવ્યો છે.
તો થોડા વર્ષ અગાઉ સુરતમાં બનેલી તક્ષશિલા આગની ઘટનામાં અનેક માસૂમ બાળકોએ પણ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે ખેરલાવની આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને શિક્ષકે બનાવેલી આ કૃતિ આવી દુર્ઘટના વખતે સૌથી મહત્વની પુરવાર થઈ શકે છે. જ્યારે બિલ્ડિંગમાં આગ લાગે ત્યારે આ સેન્સર કામ કરવાનું શરૂ કરે છે અને આગ લાગે એ વખતે જ આ અનોખી લાઈફ સેવિંગ વિન્ડો એક તરફ ખસે છે અને તે નીચેની તરફ ઢળે છે અને એક સીડીનો આકાર બને છે. આથી બિલ્ડિંગોમાં ફસાયેલા લોકો આ બારી દ્વારા બહાર આવી અને સીડીથી નીચે ઉતરી પોતાનો જીવ બચાવી શકે છે. આમ આગની દુર્ઘટનાઓ વખતે અતિ મહત્વની આ જે સિસ્ટમ છે તે સાબિત થઈ શકે છે.
અમે તૈયાર કરેલ પ્રોજેક્ટનું નામ છે લાઈફ સેવિંગ વિન્ડો, જે આજે શહેરીકરણના કારણે અને જમીનના અભાવે મોટી મોટી ઇમારતો બની રહી છે. તો આ મોટી ઇમારતોમાં જ્યારે આગ લાગવાની ઘટના બને તો સુવિધાના અભાવે એમાં ફસાયેલો વ્યક્તિ મૃત્યુ પામે છે, દુઃખદ ઘટના બને છે, બહાર આવી શકતો નથી. તો આજ એક બનાવ તક્ષશિલામાં ન્યૂઝમાં અમે જોયો, સુરત તક્ષશિલામાં, તો એનાથી ઇન્સ્પાયર થઈને અમે આ લાઈફ સેવિંગ વિન્ડો નામની કૃતિ બનાવી. આમાં અમે ગ્રીલ લગાવેલી હોય બારીની જગ્યાએ, તે ગ્રીલ અડધી ગ્રીલ નીચેની તરફ ફોલ્ડ થાય છે અને ડાબી તરફ સરકી જાય છે, જેના કારણે સીડી જેવી રચના બને છે. આ જ રચના 10થી 12 માળની બિલ્ડિંગ હોય કે એનાથી વધુ માળની બિલ્ડિંગ હોય તો તમામ માળની બિલ્ડિંગમાં આવી રીતે બારી ફિટ કરવામાં આવે તો આવી રીતે સીડી જેવી રચના બની જાય છે અને મોટી ઇમારતોમાં આગથી બચી શકાય છે. આમાં આગમાં ફસાયેલો વ્યક્તિ જાતે જ બહાર આવે છે અને સીડી દ્વારા નીચે સુધી આવી જાય છે, જેના કારણે પોતાનો જીવ બચાવી શકે.
આ લાઈફ સેવિંગ વિન્ડો સિસ્ટમને ગણિત વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત કરવામાં આવી હતી અને જિલ્લા કક્ષાથી લઈને આ કૃતિ રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાથી પસંદ થઈ હવે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામી છે ને હવે આ કૃતિ જાપાનમાં પ્રદર્શન માટે પણ મૂકવામાં આવશે.
અમે તૈયાર કરેલી કૃતિ જિલ્લામાં રજૂઆત કરવામાં આવી હતી વિડીયો દ્વારા. ત્યાર પછી રાજ્યમાં રજૂઆત થઈ હતી બારડોલી ખાતે અને ત્યાં પણ અમારું કૃતિનું સિલેક્શન થયું અને નેશનલ કક્ષાએ દિલ્હી ખાતે પ્રદર્શનમાં ગયા હતા. ત્યાં પણ અમારી કૃતિનું સિલેક્શન થયું છે અને અમારા વિચારો લઈને જીયાંશભાઈ આંતરરાષ્ટ્રીય કક્ષાએ જાપાન જેવા દેશોમાં જઈ રહ્યો છે, ત્યારે હું શાળાના તમામ બાળકો, શિક્ષકો, ગ્રામજનો, ગામના સરપંચ સાહેબશ્રી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
લાઈફ સેવિંગ વિન્ડો સિસ્ટમને ગણિત વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત કરવામાં આવી હતી અને જિલ્લા કક્ષાથી લઈ આ કૃતિ રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાથી પસંદ થઈ. હવે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામી છે અને હવે આ કૃતિ જાપાનમાં પ્રદર્શન માટે મૂકવામાં આવશે.
પહેલા પ્રાથમિક શાળાના અમારા ગામનું નામ રોશન કર્યું છે એવા જીયાંશને પહેલાં તો અભિનંદન પાઠવીએ કે ખાસ કરીને જિલ્લાથી રાજ્ય કક્ષાએ, રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ, રાષ્ટ્રપતિ ભવનમાં આજે જાપાન ખાતે અમારા ગામના વિદ્યાર્થીએ બનાવેલી એક કૃતિ જઈ રહી છે, એ બદલ અભિનંદન પાઠવીએ છીએ. ખાસ કરીને જે અમારા ગામના બાળકે અને એમના સાયન્સ સરે જે મળીને જે કૃતિ તૈયાર કરી છે, જે આજે આપણા દેશના હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. કારણ કે આગના સમયે બહુ ઘણી બધી એવી ઘટનાઓ બનતી હોય છે કે આપણે સુરતમાં તક્ષશિલાનો કાંડ જોયો હતો ને એ જ કાંડને પ્રેરણા લઈ બાળકે આ કૃતિ તૈયાર કરી છે. ખાસ કરીને આવી બધી ઘણી બધી ઘટનાઓને આપણે અટકાવી શકીએ છીએ. ખાસ કરીને બાળક જાતે પોતાની જાતે ડેવલપ થઈ શકે છે. આજે જોઈએ તો આજ એક કૃતિની વાત કરીએ તો બાળકને બહુ મોટું પ્લેટફોર્મ આપી શકે છે કે એક નાનો વિચાર આજે આટલી મોટી જગ્યાએ જઈ શકે. એ બદલ ખાસ કરીને દરેક બાળકોમાં રહેલી છુપી પ્રતિભાઓને બહાર કાઢવા માટે વિજ્ઞાન મેળાઓ જો ટેકનોલોજી ખૂબ જ ઉપયોગી બને એવું મારું માનવું છે.